તો હેલો ગાઈસ, અમે સરસ્વતી નદીમાં આવ્યા છીએ મુક્તેશ્વર ડેમથી આગળ.
એ પાછું ચોખ્ખું પાણી.
એ કણ પાણી ચાલુ હ.
એકદમ
જો આ સરસ્વતી નદીમાં પાણી ચાલુ જ છે, માપનું જ ચાલુ, એટલું બધું નહીં ચાલુ, પણ પાણી ચાલુ હ. આ જો મેહુલમાં વિડીયો ઉતારે.
ચોખ્ખું પાણી જીધા, એકદમ એકદમ ક્લીન.
ચોખ્ખું પાણી, એકદમ ક્લીન પાણી આવે.
આવું પાણી નાવાની મજા આવી જાય.
થોડું થોડું આવે પણ પાણી તો આવે, ચાલુ જ છે. આગળ આ ખાસું ભરેલું હોય. આ બધા પહાડી. આજે મુક્તેશ્વરથી સરસ્વતી નદી આવે ને, ઈકણારી પાણી આવે હ મુક્તેશ્વર ડેમથી આગળ. દરવાજા ખોલ્યા નહીં, પણ પાણી થોડું થોડું ચાલુ જ છે. થોડું થોડું એટલે વધારે જ છે, નહેરમાં આવે એટલું છે. આ તો મેહુલ હેડો ને એટલું પાણી હે. હું એ મોઈ જાઉં.
આટલું આટલું પાણી છે, આટલું આમાં પગ લેવાની આટલું પાણી છે.
હા, એટલું એટલું આ મેહુલ ઊભો, પાણી દેખાય તમે, એટલું પાણી છે, એટલું એટલું પાણી હે.
હા બસ, એટલું એટલું પાણી આવે હારી. અને આ બધું જમીન આવે હારી રીતે પાણી
આ બધું પાણી જમીન આવે મુક્તેશ્વર ડેમથી.
જમીન આવે એટલે ચોખ્ખું પાણી આવે, એકદમ ચોખ્ખું પાણી. આગળથી આટલાથી પાણી આવે હ, પણ હારી આપણે છેક સિદ્ધપુર સુધી આવતું નહીં.
યાર પાણી વચ્ચે જતા જતા તો પટી જાય છે કે ચો જાય ખબર નહીં, પણ સિદ્ધપુર સુધી નહીં આવતું. રસ્તામાં જ નદી ચૂહી જાય.
ના, આગળ ડેમ છે, નહીં જતો.
વેકણ તો આટલું હ. ડેમ હ આગળ,
સરસ્વતી નદી જેવડું ડેમ છે આગળ તો.
આગળ ડેમ હ ને, ડેમમાં આવે
હા, એમાં બધું રોકાઈ જાય હોય તો આગળ જ છે.
હ.
અમે એવું મોડા આવી ગયા ને હમણાં તમને એ ડેમ બતાવો, પણ બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં, બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં બતાવશું તમને ડેમ.
પાણી તો ખાસું આવે. હા, અમે થોડા મોડા આવ્યા એટલા પાણી ખાસું આવે તો એ તો થોડું નહીં તો વધારે. હા, બીજા વિડીયોમાં આવશું જોવામાં, દાડા આવશું તે બતાવશું ડેમ.
ડેમ બતાવીશું તમને ડેમ.
હાલ તો આટલું આટલું પાણી ચાલુ હોય. આ સ્પેશિયલ પાણી જોવા જ આવ્યા અમે બે જણા,
બાકી આ પાણી એટલું મસ્ત હોય ને કે તમારે નાહવું હોય ને તો મજા આવી જાય, એકદમ ચોખ્ખું પાણી છે.
તો એ વધો ના આવે. હું મેહુલ સ્પેશિયલ પાણી જોવા જ આવ્યા છીએ નદીમાં કે કેટલું પાણી આવે છે.
પાણી જોવા સ્પેશિયલ આ નદી બતાવવા માટે કેટલું પાણી આવે સરસ્વતી નદીમાં આટલું આવે. પણ જો એક વરસાદ દાબીને પડે કોઈ પણ પડે તો એવો ને એવો તો ડેમ પર તૈયાર ચાલુ દરવાજો ખોલી દે, થોડુંક જ બાકી.
જો વરસાદ આવી જાય દાબીન તો પાણી વધી જાય, દરવાજો ખોલ દે પગ્ગા થાય તો થોડો જ બાકી. હવે ડેમ ખોલવાની તૈયારીમાં જ છે. આ બાજુ નહીં દેખાતું, આટલા આવે. એક નેરમાં આવે એટલું પાણી, નેરથી તો વધારે જ છે. થોડું આટલું આટલું પાણી આવે અને એકદમ ચોખ્ખું પાણી ભાવ,
આ પાણી લાગે કઈ નહીં આટલું લાગે.
એકદમ ક્લીન હે પાણી. અમારે મેહુલ વિડીયો ઉતારતો ઉતારતો આગળ હેડ્યો અને હું પાછળ પાછળ હેડ્યો હતો.
આ બાજુથી આવે.
ગમે ગમે
એ મેહુલ રહ્યો ને એ બાંધી પાણી આવે મુક્તેશ્વર ડેમ એ બાજુમાં, અને આ બાજુ સિદ્ધપુર અમું જાય, પણ સિદ્ધપુર ઠેઠ પોકતું નહીં પાણી,
આગળ નીકળા પાણી. બેટા,
એટલે જતા જતા નદીમાં સમાવેશ થઈ જાય પાણીનો.
વોટરપ્રૂફ નહીં ને કાંઈ સીધા વિડીયો કરતો હતો.
હા, પાણી અંદર મોબાઈલ નાખી ગયું.
આઈ વાહ, અરે એકાદી માછલી બતાવું કે માછલી આવી જાય તો બતાવું.
વોટરપ્રૂફ ચેક કરજે મોબાઈલ. માછલી આવી.
ના આવે ને માછલી કદાચ આવી જાય તો મજા આવી જાય.
હા, નવરો શેવાળ.
કેવાળા આટલા બધા
હા, તો બધું શેવાળ. હવે પાણી ચાલુ જ હોય ઘણા, અને આ બધું જમવાનું જ પાણી આવે.
મસ્ત વીડિયો હજુ તો એ તો ફોન મસ્ત વીડિયો આપે.
હા,
આ સરસ્વતી નદીમાં આટલું પાણી આવે હે, આ જો આટલું ચોખ્ખું પાણી છે પાછું,
પાણી પાછું ક્લીન છે એકદમ.
એકદમ ક્લીન પાણી આવે. સરસ્વતી નદીમાં આટલું પાણી ચાલુ હોય કેનાલ જેટલું. આ બાજુ જાય છે.
આ બાજુ જોઈએ તો બધા પહાડ છે.
અમે હવે અંધારું થઈ ગયું એટલે આગળ પછી એક દાડો વાયકણ કેમ્પિંગ કરવું છે.
અહીંથી અંધારું થઈ ગયું એટલે હવે ઘેર જઈએ. હા, હવે કેમ્પિંગ કરવાનું,
એક દાડો નાઇટ કેમ્પિંગ કરવું અમારે. આ જગ્યાએ એક દાડો નાઇટ કેમ્પિંગ કરવું છે.
નાઇટ કેમ્પિંગ કરવાનું.
નાઇટ કેમ્પિંગ આ જગ્યાએ કરવું આટલા અમારે જીતા દરિયા એક દાડો. તો તમે બધા શું કરીએ છે, બધાનો સારો રિસ્પોન્સ મળે તો જીતા ના થાય.
હા
બાકી નાઇટ કેમ્પિંગ કર્યું હોય આવી જગ્યાએ.
હવે કરશું કેમ્પિંગ એક દાડો, રાત આશી રાત હોય રહેવું, કેમ્પિંગ કરશું ગાડી બાડી લઈને.
ગાડી લઈને આવી, ગાડી લઈને આવે, ગાડી લઈને આવે હોય નાઇટ કેમ્પિંગ કરે ને. આ રાતનું પેલું ઝાડુ પેલા ટીપકો દેખાણો હતો.